અને વિધિવત નોંધાવી. આ મામલે ઉમેદવાર મુકેશ દલાલની પત્રકાર પરિષદ યોજીને માહિતી આપતા જણાવ્યું કે તમામ હોદ્દેદારો અને અગ્રણીઓ જોડે મળી ઉમેદવારી નોંધાવી છે.
ચૂંટણી આચારસંહિતાનું કડક પાલન અમે કર્યું છે. અમારે જે શક્તિ પ્રદર્શન કરવાનું હતું તે વિજય સંકલ્પ રેલી મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પ્રચંડ ઉત્સાહ અને સમર્થનથી ગઈકાલે અમે Surat લોકસભામાં એ રેલી કાઢી હતી અને વિજય સંકલ્પ રેલી ખૂબ સફળ રહી હતી. આજે ચૂંટણી આચારસંહિતાનું જે અમે નિયમ જે નિયમો છે એ નિયમનું અમે ચુસ્ત પાલન કર્યું, એનાથી કોઈ ફરક નથી પડતો. Surat શહેરના મતદારો ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી મત આપતા આવ્યા છે. Surat એ મૂલ્યતઃ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે. કોંગ્રેસ શૂન્ય છે. એ કોર્પોરેશન હોય, ધારાસભા હોય કે લોકસભા હોય, તમામ જગ્યા પર કોંગ્રેસ શૂન્ય છે અને જે કોઈ પણ જોડાય એટલે ચૂંટણીમાં પરિણામમાં કોઈ ફરક પડવાનો નથી. સ્વાભાવિક જ સમગ્ર વાતાવરણ રાષ્ટ્રની જેમ Surat શહેરમાં પણ મોદીમય અને રામમય છે. એટલે બે હજાર ઓગણીસની લોકસભામાં જે લીડ હતી એનાથી ખૂબ ઘણી વધારે લીડ મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને Surat લોકસભાના મતદારો અપાવશે એવો મને પૂરો વિશ્વાસ છે. Surat લોકસભામાં અમારા સાંસદશ્રીઓએ ખૂબ કામો કર્યા છે. કેટલાક પ્રોજેક્ટો અત્યારે હાલ અમલીકરણના તબક્કામાં છે. તો જ્યાંથી એ છેડો છે તે છેડો પકડીને જે જે પ્રોજેક્ટ કમ્પ્લીટની જેની પ્રક્રિયા બાકી છે તે પ્રક્રિયા હું આગળ વધારીશ અને Surat શહેર વિશ્વનું એક ઉત્તમ સિટી, સ્માર્ટ સિટી કેમ બને એના માટે મારા પ્રયત્નો રહેશે.